પોતાની પડતર માંગોને લઈને આરોગ્ય કર્મચારીઓ છેલ્લા 9 દિવસથી રાજ્યના પાટનગર ગાંધીનગરમાં આંદોલન કરી રહ્યા છે અને છેલ્લા 9 દિવસથી સતત તેઓ હડતાલ ઉપર છે. ત્યારે આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ એક મોટું નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે સરકાર આરોગ્ય કર્મચારીઓની વાત સાંભળવા પણ તૈયાર નથી. રાજ્યમાં ખાનગી હોસ્પિટલમાં આયુષ્યમાન કાર્ડનો હોસ્પિટલ ગેરલાભ ઉઠાવી રહી છે. આરોગ્ય વિભાગના ખાનગીકરણ સામે પણ આપ અને આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પોતાનો વિરોધ નોંધાવ્યો હતો.
ગુજરાતની અંદર આરોગ્યની જે સ્થિતિ છે એ ખૂબ જ કથળતી જાય છે. તમે જોયું છે કે અનેક પ્રાઇવેટ હોસ્પિટલોમાં ખૂબ મોટા ખ્યાતિકાંડ જેવા અનેક કાંડો થયા. આયુષ્યમાન કાર્ડનો અત્યારે ગુજરાતની અંદર ખૂબ ગેરલાભ પ્રાઇવેટ હોસ્પિટલવાળા જે સંચાલકો છે એ લઈ રહ્યા છે. મારા બોટાદની વાત કરું તો સોનાવાલા હોસ્પિટલમાં પણ આવા જે મા કાર્ડ ધારકો જે છે એમાં જેટલી પણ બહેનોની ડિલિવરી કરવામાં આવી બધી 100% સિઝેરિયનથી જ કરવામાં આવી છે, એક પણ નોર્મલ ડિલિવરી કરવામાં નથી આવી. તો આવા તો અનેક ગુજરાતના જિલ્લાઓમાં આવી કૌભાંડો થઈ રહ્યા છે. એટલે ગુજરાતનું જે આરોગ્ય તંત્ર છે એ ઘોર નિંદ્રામાં ડૂબી રહ્યું છે. ત્યારે તમે જોયું છે કે ગુજરાતની અંદર મોટા ભાગના જે પીએચસી સેન્ટરો હોય, સીએચસી સેન્ટરો હોય કે સિવિલ હોસ્પિટલો હોય, એમાં ડોક્ટરોની ખૂબ ઘટ છે. જે આરોગ્યના કર્મચારીઓ જે છે એ ગાંધીનગરમાં સતત 9 દિવસથી હડતાલ ઉપર ઉતરી ગયા છે. એટલે કે ગુજરાતનું આરોગ્ય તંત્ર સાવ નિષ્ફળ નીવડ્યું હોય એવું લાગી રહ્યું છે. તમે જોયું છે કે ભાઈ એક બાજુ સાંસદોને 24%નો પગાર વધારો કરવામાં આવે છે, એને મોંઘવારી નડે છે, તો 9-9 દિવસથી ગુજરાતના આરોગ્યના કર્મચારીઓ જે છે પોતાના હક અધિકાર માટે આંદોલન કરી રહ્યા છે, એના પગાર વધારવા માટે આંદોલન કરી રહ્યા છે, કાયમી ભરતી કરવા માટે આંદોલન કરી રહ્યા છે, તો એની રજૂઆત સરકાર એની સાંભળી નથી રહી. એનો